કરવાની વાત હતી અને કેમ આવું સ્ટેટમેન્ટ તમે આપ્યું?
પણ તકલીફ એ વાત છે કે આ બધું
હેલો એવરીવન, સ્વાગત છે એકવાર ફરી તમારો આપણા યુટ્યુબ ચેનલ એટલે કે Kanji Gadhavi Officialમાં. દેવાયતભાઈ ખવડનો પોડકાસ્ટ એક હતો, એમાં એક ક્લિપ છે જે હમણાં ખૂબ જ વાયરલ થઈ રહી છે અને લોકો પૂછી રહ્યા છે કે શું કારણ છે દેવાયતભાઈ ખવડનું 2025માં ડાયરા.
ઓછા કરી દેવાનું.
તો આજે આપણે એ ટોપિકથી વાત કરીશું. તો દેવાયતભાઈ ખવડનું કોઈ એવું મેન કારણ એ જ છે કે અમુક અમુક જે દેવાયતભાઈ ખવડની ક્લિપ અને અમુક રોસ્ટેડ અને અમુક એવા કોમેડી વિડીયા પણ દેવાયતભાઈ ખવડના બનાવવામાં આવે છે, જેમાં અમુક અમુક ક્લિપોને જોઈન્ટ કરી અને દેવાયત ખવડને નીચું દેખાડવાનું કામ છે એ કરી રહ્યા છે લોકો. એને લઈને દેવાયતભાઈ ખવડ ખૂબ ભાવુક થઈ ગયા અને એક પોસ્ટકાસ્ટમાં એવું કહી રહ્યા છે કે હું હમણાં 2025માં
ડાયરા બહુ જ ઓછા કરીશ.
devayatbhai khavad ડાયરોની દુનિયામાં એમનું પહેલાં ઘણું નામ હતું, હમણાં ઘણું છે, પણ છતાંય અમુક એવા ડાયલોગ બોલી જાય છે કે અમુક એવી વાતો કરી જાય છે અને પછી એમનો કોઈક એવો જે પહેલાંનો વિડીયો છે એવો વિડીયો કોઈક ગોતી અને ક્લિપને કાપી અને ક્લિપને એક વિડીયો બનાવવામાં આવે છે અને એમાં દેવાયતભાઈ ખવડને જે છે નીચું દેખાડવામાં આવે છે. આવા વિડીયોને દેવાયતભાઈ ખવડે રિવ્યૂ કર્યા હશે અને એમને દિલની ઠેસ લાગી હશે, એના કારણે દેવાયતભાઈ ખવડે પોડકાસ્ટમાં બહુ જ સેડ થઈ, એમની આંખોમાં પાણી જોવા મળ્યું, એવી રીતે બહુ સેડ થઈ અને પોડકાસ્ટમાં એવું કહેવામાં આવે છે કે દેવાયત ખવડ દ્વારા કે આ ડાયરા ઓછા કરી લઈશ કારણ કે હવે મારો મન ભરાઈ ગયો છે.
કે હવે હું
હાલો આપણે આ પોડકાસ્ટની ક્લિપ જોઈએ.
2025 પછી ડાયરા ઓછા કરી દેવા છે, હવે ઘા સહન થતા નથી. આ ઘા કયા સહન કરવાની વાત હતી અને કેમ આવું સ્ટેટમેન્ટ તમે આપ્યું?
એ આ બધું પીઠ પાછળ કોઈક બોલે ની મજા નથી આવતી.
હમ
આજ તમને મને તકલીફ હોય તો તમે સામે આવીને કહી દો, પણ પીઠ પાછળથી જે વાતો કરે એટલે આપણને એમ થાય કે સાલું આટલું બધું આ રાજકારણ આમાં ક્યારે આવી ગયું?
હમ
આ દુનિયા તો ભજનની છે, વિશાળ સમંદર જેવી દુનિયા છે. હું મારા રિધમવાળા નહીં કહું કે ભાઈ davayat khavad બોલતો હોય, ગાતો હોય, તમે વગાડતા હોય, પછી કોઈ બીજા આવે તો એનામાં એવું જ વગાડવું એમ.
હમ.
એમ મને ઘણા બધા એવા અનુભવો કડવા થયા છે જેવું આજ આ માધ્યમથી નહીં કહી શકું તમને, શોર્ટ એન્ડ સ્વીટમાં. એટલે હું કહેતો બહુ લિમિટેડ કરી નાખું કે ભાઈ ઈકો.
એક